હા.
થોડો ઊંચો સ્કેલ આલ દો, અવાજ થોડો ઓછો પડે એટલે.
વગાડ. છે પાવળી મૂકો.
અમે જબરા નહીં, મારા ઘેર બેઠી જબરી છે. અમે જબરા નહીં, મારા ઘેર બેઠી જબરી છે. વળગે તો ન્યાય મારો લાવતી તું રહેજે. પોતાના તો સાથ છોડી ગયા, મારી સુડવેલ તું ના છોડતી. મારા પોતાના તો સાથ છોડી જાય, મારી શીખું તું ના છોડતી.
એ 500 વાળો ખૂબ મજા કરું છું. આ રાવણે ખૂબ મજા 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 છે અને હદાય મજા રહે. પકા ભુવા, જીગર ભુવા, દયા ભુવા, હે હું તમારી એક જાગૃત કરેલી
ભુવાજી આવતા હતા, માતા ન લાવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા. સુડવેલ આવતા હતા, બે વેણ બોલતા હતા. સુડવેલ આવતા હતા, બે વેણ બોલતા હતા. પછી ધુવામાં એવા મધરા ઢોલ વાગતા હતા. એ સાયકલ નો વેતન તો બજાર વિહાર્યા ને કેડ બોધી રડવાઈ જાગી માઈ.
વાહ પકાર ભુવા, પંચ વાળો હવને મજા આપું છું. પણ ખૂબ મજા છે, મજા રાખો. બોલ વાહ. હે હું એક ફીટ ફોર સધી છું લ્યા.
એ ડાચણો ના દેશમાં કોંગરુ મલકમાં ભુવા પણી કરવા જાતા ભુવો મારા. એ ભુવા પણી કરવા જાતા ભુવો મારા.
ભાઈ, હવે કોઈ ફૂલ મત ઉછળતો, કેમ કે પાપડી ફૂલ બધું ભેળું થઈ જાય, મજા ન આવે.
વાહ.
બાપુ જતી બાપુ.
વાળો ભાઈ કુવા છે જેડી, ખૂબ મજા કુશું, મજા રહેશે લ્યા.
એ વાપરજો ભાઈ, આ ઘડી વાર શાંતિ રાખજો.
એ અમે અંડળે ખૂબ મજા અને કોઈ દાડો ખોમી નહીં આવે તો દયા ભુવા હું માતા છો.
આ જીવ તલવલ થાય જો વધી તના ના ભાળો, જગત પાડવા મથીરી માયા ભલે અડાડો. જીવ તલવલ થાય જો વધી તના ના ભાળો, જગત પાડવા મથીરી માયા ભલે અડાડો.
તારું તપતું ધર્મ અભિમન બોહો નાયા વાદે, જુગે જુગના ચોપડા તું તારી હથેળી મોરા કે. મારી નાભીને તારું નેણું વડી વડી શીગો હો તાકે. પ્રજાપતિ નો નાભીને નેણો વડી વડી શીગોતર હો તાકે.
જેડી વિકી, હું તમારા મંડળની માતા છું.
વાહ વાહ પ્રજાપતિ.
એ ઉકા બાવળિયા, ખૂબ મજા કું છું. શું હરભો ભરભો મજા છે, મજા રાખશો. શું ભરભો. પ્રકાશભાઈ, કેટલા ભુવા લાવો ધૂણી ગયા? દાદા ભુવા કેટલા ધૂણી ગયા? હા, હે આ માતા હું જેડી છું, કોઈ ના હેડે કોઈ. હે
એ લાલ ધોળી પ્રજાપતિ ની પાઘડી, પાઘડી એ રમતા રોમ મારવાલા.
એ પાઘડીના ભરુહાના ભગવાન, પાઘડીએ રમતા રોમ મારી શિગોતર.
લુણે મો અલ્યા ડિંડોલી સુરતમાં મળનારી માતા છું. એ
એ લાલ ધોળી, એ લાલ ધોળી પ્રજાપતિ ની પાઘડી, પાઘડી એ રમતા રોમ વારવાલા. એ હાથ ઊંચા કરો જેને માતા વાલી હોય.
એ સુરત માતા, પાઘડીએ રમતા રોમ મારી સધી.
પ્રકાશ ભુવા, નાસ્તો કરો, ઠોર કરો, મજા કરો, લે મજા ઉડાડો. મેં માતાએ જીગર ભુવા મેળવી આલેલું માતા છું. ભુવા, આ જાતર શેની છે? દયા ભુવા જેડી એ તો હું માતા જ જોણું છું. ભુવા ખમા મજારી લે નથી. હે આ જાતા તો હું ભુવા તમે ને હું માતા જ જાણું છું. ઓ જેટલા ધૂણી છે હજી સુધી હાસુ કોઈએ કીધું નથી. પણ આ પંચવાળું હું માતા બોલું છું. આ જેડી હા અલ્યા ભુવા પંચવાળું પૂછવા ઘર ધણીયારે આ શેની જાતર વીકી આલેલી છે. દા ભુવા એમને એમ તો મુએ બોલું મજા કરો એટલે એમ ના થાય. આ ડોશી મારે અમદાવાદથી ભુવા તમે હતા હાજા કરીને ઘેર લાયા હતા ને, આ એની જાતર છે લે. આય ઓ પૈસા તોડી જા કોઈ કીધું નથી.
વીરભણની ભક્તિ વાળી માં તું મળનારી, કડા ગમે હું કિરોણ લીલી કરનારી. એ વીરભણની ભક્તિ વાળી માં તું મળનારી, કડા ગમે હું કિરોણ લીલી કરનારી. તમે એક વાર ઢુવા ગમે આવજો રે, આવજો રે, વળી વળી સંધ મજાવા નહીં રે મળે. એ વળી વળી સંધ મજાવા નહીં રે મળે રે માં.
એ જાડે પકડ ભુવા દા ભુવા અલા ફોનમાં રસીને બોલવાળી માતા છું હું. એ જેડી મેં તો પોસ ઉઠાયા છે, એલા મને ઉઠાવતા જ આવડે છે. હા સીધી ટિકિટ સંજય ભુવા ઉપર જ હોય. અલા હું ફીટ ફોર સધી છું. એ પોસ ઉઠાય ને ત્રણ બાકી છે ડા ભુવા. અલા રંગ ના રાખો તો મારું નામ માતાને. હા જગા દા મને અરે ઓમ ચાલા ના થાય લ્યા. એ મજૂરી કરવી પડે. પોસ ઉઠાવે છે જાગૃત ફીટ ફોર સીધી ટિકિટ ઉપર વાલા જાડે. અરે ત્રણ મારે પડ્યા છે, ના ઉઠાવું ને તો ત્યાં ભુવા તમારે ધૂણી દે એના પાસે કઈ ઉઠાઈ દો છો લ્યા.
ઓ એ ચંદનો શેડો વાડ્યો સધીમાં, ચંદનો શેડો વાડ્યો રે. તારો વાચેડો મેં તો વાડ્યો, તારો ઢોરો હમીરિયા ચાર્યો, તારો વાચેડો મેં તો વાડ્યો, તારો ઢોરો હમીરિયા ચાર્યો. એ તોયના મજરે આયો હમીરિયા, તોયના મજરે આયુ રે.
સ્ટુડિયો વાળા તમારે ખૂબ મજા, એ સાઉન્ડે મજા, સંજય ભુવા ખૂબ મજા, એ લિકુંડોળી એટલે શિવરાતમાં ડિંડોલીમાં મોલનારી માતા છે લે. આ સેકન્ડને શું કહું પડે, કલાકાર છો ફરે છે ને શું કરે ભુવા? એટલે ચાવ ભાવ એટલે ખાયા જવાનું મોજ કરું, એટલે કાજુ બનાવી નાખું.
ફૂલ ના નાખશો.
વિશ્વાસ તો હું માતા કાજુ બનાવી નાખું ખો. એટલે માતા છું. આ ડાયા ભુવાની જાગૃત કરે માટે મારા ઘેર હવા હો ભુવા આવી ગયેલા છે, કોઈ તાકાત નથી જેડી. હા, ફટેરે વણાનો છે. હાસી માતા તો આ દુનિયામાં કોઈ જડી જ નથી. હા, એટલે 1000 રૂપિયા લીધા કોમરૂ દેશ ના અમે આમ હેડાડે. એટલે ઘેર જા ઘેર, હાય હાય ઘેર જા લે, કોઈ ના વળે કોઈ. હા, રેડે મંડળે ખૂબ મજા છે. ડા બુઆ ખૂબ મજા કરાવી લ્યા.
આતી આવો જાતી આવો.
બના ખૂબ મજા છે, મજા રાખજો. માતા પર જ વિશ્વાસ રાખવાનો. હવ કેમ માં ઢેલી માસી, એટલે માસી કોઈ છોકરાને દૂધ પાય જ નથી. ક્યાંની પાયેલા લાવેલા મારો અમે તો મરી જાય પૂછો જીગર બુઆ, તો વાતો છે બધી કોઈ ના પાવે. આ તો માં છે એટલે મારે, એટલે માં છે ને બુઆ, આ એની માં અમદાવાદથી જગત આ દાડા બી ફોન આવતા હતા. એટલે ઘેર લાગ મરી જતો નહીં લાભી. પૂછો આ ભુવો, આ ભુવો જ આવ્યો હતો, શું કર્યું એટલે દવાખાના પક્કા ભુવા કોઈ તાકાત છે? આ એની જીગર ભુવા એની જાતર છે. હા, અમદાવાદ મરી ગયેલા હતા. આ વચ્ચે ઘરધણીના ફોન અહીં છોડીએ ના, એટલે કજીએ નહીં લાભ. આ બેઠો સરપંચ, ઓય તારનું સરપંચ નામ પાડી લે, હું માતા છું લ્યા, એમને થોડું ચાલ્યા. તો આ તો ઓય ઓય મજા વાહ. અને આ વિશ્વ માતાનો રાખવાનો. અને માતા રે શું કરવું છે ને, માતા જોણે છે ને, વાહ હું જાણું. એક દાડો હાથ આમ રંગ રાન રાખું ને તો હું માતાના કેવું. હા, હવને મજા.